એના ઓન પેપર બધા છે, પોલીસ ઓર્ડર કરેલો છે કે અહીંયા જઈને સ્થળ ઉપર જઈને રોકી જાઓ.
પછી
એના બધા પેપર.
હાલો,
આજ 7 વર્ષ, આજ 7 વર્ષ.
ભાજપના ગુંડાએ કર્યું.
પણ આ તો ગજબ ભાઈ.
ઘરે એમાં આપણે કાંઈ વાંધો નહીં, હવે
હવે
ચાલુ થઈ ગયું ને બસ.
હવે બીજી વાર આવે તો કાંઈ વાંધો નહીં. હાલો હાલો
હાલો હાલો, અકડો અકડો ગીનો ને પૂરો જ થયો.
એ લોકોનું કેવું ને એવું કે આ રોડ નથી, બજાર નથી.
આ સીસી રોડ થઈ ગયો તો દાદાગીરી કરે છે.
પંચાયતનો રોડ બોલે હો.
ભાજપનો ગુંડા છે અહીંયા. આ શેરી આખી ભાજપની ગુંડાની.
હવે એક લાઈન
બસ
હાલો હાલો.
જો આવો મુહૂર્ત કર્યું નહીં હોય કોઈ, જો આ વન
હજી સામે છે હો ગોપાલભાઈ, હજી સામે બંધ કર્યું છે, એ પાડવાનું.
એ એક દી જેસીબી લઈને આવીશ, એક જ ટલ્લો મારતો
એ કરવાનું.
નહીં, એ જેસીબી લઈને એક દી આવું.
જો આવો ઘુમારી.
કામ કરવાનું.
હાલો ભાઈ, બાકીના બેલા હજી લઈ લો.
આજે આ રીતે ડેલી બંધ ને એમ ડેલી આટા પાડે.
હવે આ પગથિયા નથી, એ પગથિયા આવે.
એને આ લઈ લો. આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રહે એ શરમનો વિષય છે. એક બેનના ઘરની આગળ આ બધું બંધ કરી દીધું.
અને કોઈ એને કઈ કે નહીં.
હા, જો
મામલતદાર શું ન્યાય કરતો હતો? આપણા હાથ ભાંગી ગયા છે? મામલતદાર હાટું જીવીએ છે આપણે? આટલી હદે ખોટું થયું.
આ કોર્ટમાં ગયો ભાઈ, તોય નિર્ણય નો દીધો અમને. આજે 8 વર્ષ થયા.
આ નિર્ણય થઈ ગયો, જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે.
થઈ ગયો બસ.
ધારાસભ્યને ફાંસીને ફંદે લટકાડી આ નિર્ણય કર્યો છે. કોનામ હિંમત છે એમ જોઈએ છે. એક બેન હારે આવું વર્તન થાય, આ કઈ વ્યાજબી વાત છે?
ભાઈ ફટાકિયા દિવાળી અહીંયા ફોડાવે પછી એમ કે નાખો
તમે બોલવા દો, તમે બોલવા દો, તમે
ના, એ ભલે બોલે,
હરગાવી.
બોલવા દો.
એ ભલે બોલે.
હા, મારું કેવું ને, અહીંયા ફટાકિયા ફોડાવે પછી એમ કે હરગાવી નાખો અંદર નાખો, જો કેતા જાય ને ધોયડા જાય, અમે અવડા અવડા લઈ ગઈએ.
ના, તમે બોલો ભાઈ. હું તમને બધાને વિનંતી કરું છું કે થોડોક બેનને સપોર્ટ કરજો.
અમે થોડો
હે, જે હોય જે હોય એ જે હોય, ગુંડાનું નામ નથી લેવું.
હે જે હોય અત્યારે નામ.
તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિના હોય, આ બધી જ્ઞાતિના છે, બધા ધર્મના માણસો, ખોટું થતું હોય ત્યાં બોલવાની ફરજ તો બધા ધર્મમાં લખી છે કે નથી લખી?
હા, લખી છે.
આ બધાના પોતપોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં?
દર્શન ગોપાલભાઈ સામે કટે જઈએ.
તો આ બેનને બીજી વાર હતો, હું પાછો આવીશ, હું પાછો આવીશ.
હું ડેલો નહીં કોઈ બાબુ નરસિંહ બાબુ
જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે, ભાઈ ઘડીક નુરાભાઈ,
હાલો
કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ. થોડાક દી ખમો, મને નવરા પડે મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવે હું જોઈ લઈશ. આટલી હદે નાગાઈ કરવાની, આટલી હદે દાદાગીરી?
હા, કઈરી ને જો, કારણ કે મારા ઘરનું માણા બોલે એમ નથી એટલે કઈ મારી હારે બોલવું એટલે આપણામાં રેકોર્ડિંગ કરીને પછી બધાને બાટે.
ભાજપના માણસ નાના બાટે પણ અમે આપી દો આખી ગુજરાતને બતાવો કે આ બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે.
હા, એટલે જ કહું
આ મેન ગેટ છે, થોડાક પાછા હટીને બતાવો, બધા પાછા હટી જાવ, શું ઘટના બની.
જોઈ લે
આ મેન ગેટ છે બેનના ઘરનો. થોડા ભાઈ પાછા હટી જાઓ, બધા નીચે હટી જાઓ, હટી જાઓ બધા.
આ સીસીજી રોડ
બતાવો તો બેલા બતાવવા દો.
ગોપાલભાઈ, આ ગોપાલભાઈ સીસીસી રોડ.
જો બેલા.
આમળો આમળો હટાવો. આ બેનનું ઘર છે, આ વિશાળ હડમતિયા ગામ છે, ભેસાણ તાલુકાનું. આ મેન ગેટ છે એનો. હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ. આ બધા અમે હાથે અડસેલ્યા. 8 વર્ષથી આ ગેટ બંધ કરી દીધો. આવી નાગાઈ કરવાની, દાદાગીરી. શું કામ? તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી. શું કામ?
કિરીટ પટેલની જ દાદાગીરી કરે છે.
તો કે આ ભાઈ સીધા માણસ છે. આ બેલા અહીંયા મૂકી દીધા, અહીં સુધી લાઈન હતી અત્યારે. આમ આ ગેટની બહાર કેમ નીકળવાનું? તો બેને મને આજે હું ગામમાં આવ્યો, ફરિયાદ કરી, કીધું હાલો આપણે જ કાઢી નાખીએ બેલા. મામલતદાર શું કાઢવાનું? બરાબર
મામલતદાર ભાઈ આવતા જોઈને મુદ્દા પર જોઈને પાછા વયા જાય, જવાબ કઈ નહીં.
ભાઈ, બધા ભાજપથી બીવે છે, ભાજપની લાજ કાઢે છે.
હા, ના ના, એ વાત સાચી.
આજે અમે ભેસાણ તાલુકાના વિશાળ હડમતિયા ગામે આ બેનના ઘરનો ગેટ ખુલ્લો કર્યો છે.
હા બસ
જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મને કઈ ફાંસીએ ચડાવે. આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો આરે,
કરે ને જો હાલે ને ભલા.
હા, એટલે આ કિરીટ પટેલની જ દાદાગીરી કરે છે, સમજી લે.
નાના માણસો હોય, ગરીબ માણસો હોય,
કિરીટ પટેલ જ કરાવે છે, સમજી લેજો.
કે અહીંયા બેલા ગોઠવી દીધા ઘરની આમે 8 વર્ષ સુધી સળંગ, તો બહાર કેમ જવાનું, અંદર કેમ આવવાનું?
હા, આ એક પાયો ગાયરો ને તા વંડી સણવા નહોતા દેતા. હાંજે પાયો ચોખ્ખો કરી એટલે બેલા ન્યા સડાવી દેતા. આ તો અમારા કડી આવે ચોખ્ખી કરી કરીને આ દિવાલ કરી.
બીજી વાર અહીંયા બે બેલા જો હલાવે ને, અમે જેમ નાખ્યા છે એમાં હલાવે ને તો મને ફોન કરી દેજો.
જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તોય મને કહી દેજો, હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છે. એવું થોડું જ જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ. અહીંથી કોઈ સીધાય નથી મૂકવાના આવે, ફેંક્યા એમ ભલે પડ્યા, ગોઠવવાની જરૂર નથી. એવી દાદાગીરી થોડી. ગામ લોકો તમે જરાક બેનને ટેકો આપજો, હાવ આવું ન કરતા.
મને મળવાની કીધું નહીં, તમન્ના હાથની હું એક વાર ગોપાલભાઈને ફરિયાદ કરી આવું.
આપણે કાયદા એને જ ના પાડતા હતા, અમે તો
કાંઈ વાંધો નહીં, હવે હું બધાની રજા લઉં છું, ટેકો રાખજો જરાક, બરાબર? હાલો. તે મનસુખભાઈ અને અશોકભાઈ બધાએ ચૂંટણીની પહેલા એક સારો નિર્ણય લીધો, ટેકો આપ્યો, આશીર્વાદ આપ્યા, બહુ મહેનત કરી પાછી ખરા દિલથી. રાકેશભાઈના નેતૃત્વમાં બધા બહુ દોડ્યા છે એવા મનસુખભાઈ આપણા ગામના આગેવાન, એ સિવાય પ્લાસવા ગામથી પધારેલા સરપંચ શ્રી ભરતભાઈ, મયુરભાઈ વાઢેર, ઝીણા બાપા અને બધા નામી અનામી મિત્રો. હવે આપણા પૂર્વ સૈનિક સાહેબ શ્રી, એમનું નામ તો મને ખ્યાલ નહીં, હુસેનભાઈ, મુસાભાઈ આપણા મેન માણા લે, મેન માણા જ મુસાભાઈ છે. આ બીજી વાર એમના ઘરની ચા પીવડાવી, દીકરીએ ચાંદલો કરીને મારું સ્વાગત કર્યું. તો પહેલી વાત તો એ છે કે માણા બહુ મજાના છે બધા, સીધા માણસો, સરળ માણસો, ભોળા માણસો, લાગણી ભરેલા માણસો, આવકાર આપે એવા ઉમંગવાળા માણસો. અને એટલા બધા હારા હારા માણસોને મળવીને તો આપણું શેર લોહી સડી જાય. કેમ કે કઈ નકરું રોટલા ખાધે સારું થાય ન થાય, ક્યારેક સારો માણા મળે ને તો બહુ સારું થાય અને આપણું મન પ્રફુલ્લિત રહે, આપણું શરીર પ્રફુલ્લિત રહે. એમાં આવા હરિયાળા હારા મલકના માણા, તમે બધાએ મને આશીર્વાદ આપ્યો, તમે બધાએ મને મત આપ્યા, તમે બધાએ મને સપોર્ટ આપ્યો. આમ જોઈએ તો હું અજાણ્યો માણસ, મને કોણ ઓળખે? હાલો ને, ઠીક છે, ગોપાલભાઈ ઇટાલિયા નામથી ઓળખતા હોય, પણ આ હડમતિયા ગામમાં મારે ક્યાં કોઈ હગા છે કે મને કોઈ ઓળખે? પણ તમે બધાએ મને, નાના માણસને, અજાણ્યા માણસને બહુ આશીર્વાદ આપ્યા, તમે બધાએ મારા ઉપર બહુ વિશ્વાસ કર્યો, આપણી બહેનોએ બધાએ, માતા બહેનોએ બહુ આશીર્વાદ આપ્યા. એ બદલ હું આખા ગામનો બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું, બધાને મારા નમસ્કાર કરું છું. ચૂંટણીઓમાં નેતા કોક જીતે કોક હારે, કોક જીતે કોક હારે, એવું તો આઝાદી આવી ત્યારથી હાલે છે. આમાં કાંઈ નવું નથી. હું જીત્યો ને એક હાર્યો એ કાંઈ નવું નથી, ને આવતી ચૂંટણી વળી કોક જીતશે ને કોક હારશે એ નવું નથી. પણ પહેલી વખત એવું બન્યું છે કે આરી ચૂંટણી પૂરી થઈ અને એક મહિનો થઈ ગયો તો એવો ને એવો કોટો છે બધામાં. ઈ મોટી વાત છે. કોઈ દી નતર આટલું એક મહિના સુધી કોટો રહે જ નહીં ચૂંટણીનો. ના 17 પ્રકારની પીંજણ હાલતી હોય ને ચૂંટણીની મતગણતરી પૂરી ને વાત પૂરી. પણ આ પહેલી એવી ચૂંટણી છે મારા જીવનના ઇતિહાસની કે એક મહિના સુધી કોટો છે. અને એમાંય નવાઈનો વિષય ઈ છે કે જે આ ગામના મતદારો હોય, આ મલકના મતદારો હોય, એ તો હરખાય, એનો તો હક છે. જે નથી મતદારો ઠેઠ પાટણ સુધી આનો હરખ છે.
આઈનું માણસ હરખાય એ તો બહુ વ્યવહારિક વાત છે કે ભાઈ અમે મત દીધો તો અમે આ ચૂંટણી જોઈ હતી, અમારા ગામમાં આમ હતું તેમ હતું, એટલે આઈનો માણસ હરખાય લીગલ વાત છે, પણ આગે સુધી આનો હરખ પહોંચ્યો છે. તો એવડું મોટું કામ તમે બધાએ કર્યું છે, એવડી મોટી ઘટના તમે તમારા માધ્યમથી તમે સાક્ષી બન્યા છો. આપણે બધા એ ઘટનાના સાક્ષી બન્યા છીએ કે ચૂંટણી તો બહુ સામાન્ય છે, પણ એનો પડઘો બહુ મોટો પડ્યો છે દિલ્હી સુધી. સામાન્ય રીતે કોઈ એક માણસ ધારાસભ્ય બને એટલે ગામ પછી વિખાવ વિખાવ વિખાવ, આમાં કાંઈ છે નહીં એવો માહોલ હોય, વિખાવ પતી ગયું, જે થયું થયું. અને ધારાસભ્યો તો કોઈ દી કોઈને જોવાય ન મળે. કોક કેટલાય અમે ગામમાં લોકો મને જ્યારે હું ચૂંટણી પ્રચારમાં જતો હતો તો ગામે ગામથી મને લોકો બે જ વાતનો પ્રશ્ન પૂછતા હતી કે બાકી બધું ઠીક છે, એ બધું નથી એમાં પડવું, પણ બે વસ્તુનો તે પ્રશ્ન દરેક ગામમાં, કોઈ ગામ બાકી નહોતું. કોક માણસ તો એ બેમાંથી એક પ્રશ્ન મને પૂછી લેતા. પેલો પ્રશ્ન એવો હતો કે ભાઈ તારું પાછું ઓલા જેમ નથી ને, એ મને બધા પૂછી લેતા હતા. ગમે એ પૂછી લે, કાંઈક આપણા કાર્યકર્તા પૂછી લે, ગામના વડીલો પૂછી લે, આગેવાન પૂછી લે, આ ઓડિયન્સમાંથી કોક પૂછી લે, હળુક રહીને પૂછી લે, સભાની શરૂઆતમાં પૂછે, વચ્ચે પૂછે, છેલ્લે પૂછે, પૂછ્યા વગર ન રહે કે ભાઈ તારું શું છે, પછી પાછું અમારે કાયમ એવું ને એવું ન થાય. એટલે હું એમ કહું કે ભાઈ ના ના એવું કાંઈ નથી, બધા એવા થોડા હોય. તો પાછો સામો જવાબ આપે કે ભાઈ ઈ એમ જ કહેતો હતો. મેં કીધું આ તો ઉપાધિ વાળું થયું. મેં કીધું ના ના તમ તારે નિરાત રાખો, કાંઈ એવું કાંઈ નથી, કે આમ કઈ કઈને જ વહી ગયા બધા. મેં કીધું હવે તો શું કરવું, હવે આનો શું જવાબ આપવો, કેમ કે હું જે કહું એનો જવાબ એવો આવે કે ભાઈ બધા આમ જ કરે. તો મારે તો હવે હું ખરેખર બીજા કરતા અલગ છું, એની જેવો નથી, હું સારો માણસ છું, એવું મારે સાબિત કરવું હોય તો ક્યારે કરી શકું? તમે તક આપો તો કરી શકું ને. અને બીજો પ્રશ્ન ગામો ગામથી એવો આવ્યો કે ભાઈ એ તો બધું ઠીક છે, હાલો તમને મત દેવું, પછી પાછા દેખા હો કે પછી બધું આમના બાપા સીતારામ. કેમ કે ગામો ગામની સમસ્યા છે, જે માણસ ચૂંટણી જીતે ક્યાંય દેખાતા જ નથી. કામ તો આપણે એની પાસે હોય કે ન હોય, કરાવવું હોય કે ન કરાવવું હોય, કામ થાય કે ન થાય, ખાલી દેખાય, આમાં જોઈને ઘડીક વાત કરે તો મજા આવે. લોકો કઈ હદે નિરાશ થઈ ગયા કે બધા એ ખરખા છે, કોઈ આવતું નથી, કોઈને કાંઈ પડી નથી. એટલે બધા આમ અંદરથી એવી આશા મૂકી દીધેલી કે હવે કોઈ એવો નેતા આવશે જે આપણને મળશે. આ પહેલી વખત એવું છે કે હું કેટલાય ગામમાં ગયો તો અનેક ગામના ગામ લોકોએ કીધું કે આ તો 20-25 વર્ષ પછી પહેલી વાર અમારા ગામમાં ધારાસભ્ય અમે જોયું. એવા અનેક ગામ છે વિસાવદરમાં. ઘણાએ મને યેશુ બાપા આવ્યા હતા અમારે છેલ્લે, પછી આ તમે આવ્યા. આજે જ એવું છે ને, કયા ગામમાં થયું? આજે ને ગઈકાલે બે વખત એવું કીધું ને આપણને કોકે મેદપરામાં, હરિપુર ગીરમાં, હા હરિપુર ગીરમાં ગયા. અનેક એવા ગામ છે એમાં કોઈ આવતુંય નથી, જોવાય નથી આવતું કેટલું માણસ છે, કેમ રહે છે, કેવું એ શું કરે છે, એને શું જરૂર છે. ભલે કામ ક્યારેક થાય, ક્યારેક નોય થાય, ક્યારેક અડધું થાય, ક્યારેક પૂરું થાય, એ તો બધું અલગ વાત છે. પણ હાવ આવે જ નહીં કોઈ ગામમાં, એ તો એ હાલે કેમ એ વાત? આ પહેલી વખત એવું છે કે હું ધારાસભ્ય તમારા આશીર્વાદથી બન્યા પછી બધાનો આભાર માનવાના આગળ હવે આપણે શું કરવું છે એની ચર્ચા કરવા ગામમાં જાઉં છું તો ગામ લોકોને બધું પોતાપણું લાગે છે અને મને મજા આવે છે આવા હારા માણસને મળી. એક મહિના પછી આપણી વાટે હાટું ઢોલ કોણ વગાડે? ઢોલ તો ચૂંટણી પૂરતા જ હોય, પછી તો ઢોલ બંધ થઈ જાય. આ તો એની પછી ઢોલ વાગ્યા જ કરે છે, વાગ્યા જ કરે છે, તો નકરી મજા છે. એટલે હું તમારા બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.